આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે ઘર હાચવો ને ભાઈ તમે. હું ડોક્ટર દેશનો એટલા માટે એવું નહીં કે એક માટે બેન માટે પણ ધારાસભ્ય દર્શન આપ. તમે ડોક્ટર છો, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે. હે, આ તો આ સાહેબે મને કીધું તું પૂર્ણાહુતિ આવત ને, કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો. આ એ નહીં, હું કોઈને એ નથી, હકીકત છે. હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં, આવનારા દિવસોમાં આવું જ બોલવાનું, કારણ કે બે હજાર સુડતાલીસમાં દેશ, હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર. એ વખતે નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે. ડૉક્ટર પાસે મીઠી દવા ના હોય, કડવી દવા હોય તો રોગ મટે. આ બધી અલગ અલગ જે બીમારી, આદિવાસી જિલ્લો છે, એને યોગ્ય માર્ગદર્શનની, યોગ્ય મદદની જરૂર છે.